વર્તમાન સમયની અંદર એક થી પાંચ ધોરણમાં શિક્ષકોની ભરતી થાય છે. બનાસકાંઠાની અંદર એક થી પાંચમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જેની અંદર માત્ર ને માત્ર એક શિક્ષક હોય, એક ટીચર હોય. બે હજારની ઘટ સામે માત્ર ને માત્ર ત્રણસો કે ચારસો શિક્ષકો ભરે છે. આ પરિસ્થિતિ છે. હવે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે આપણા બાળકોની ભવિષ્યની ચિંતા એ વર્તમાન સરકારને કેટલી છે. એક થી આઠ ધોરણ, એક થી પાંચ ધોરણની શાળા હોય અને ત્યાં માત્ર એક જ શિક્ષક હોય. હમણાં વરસાદ આપણા બનાસકાંઠાની અંદર પડ્યો, એમાં
કોંગ્રેસના સાંસદ, બનાસકાંઠાથી સાંસદ ગેનીબેન ઠાકોર ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ગેનીબેન ઠાકોર ભારતીય જનતા પાર્ટી પર આક્રમક રીતે પ્રહાર કરી રહ્યા છે, પોલીસને આડે હાથ લઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને માનસિકતા પર સવાલ કરી રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં કાર્યક્રમ હતો નવનિયુક્ત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતના સન્માનનો અને સન્માન સમારોહની અંદર ગેનીબેન ઠાકોર છે એ બનાસકાંઠાની અંદર શિક્ષકોની ભરતીને લઈને સવાલ કરી રહ્યા છે, એ બનાસકાંઠાની અંદર ભણતરને લઈને, શિક્ષણને લઈને સવાલ કરી રહ્યા છે, પોલીસની માનસિકતાને લઈને, ભારતીય જનતા પાર્ટીની માનસિકતાને લઈને સવાલ કરી રહ્યા છે. સાંભળીએ ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે.
મારી અગાઉ આપણા તમામ આગેવાનોએ, તમામ ધારાસભ્યોએ, તમામ માજી ધારાસભ્યોએ આવનાર સમયની અંદર કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવી એની વિસ્તાર વિગતથી વાત કરી છે. એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું. આપ સૌને ખબર છે કે આપણે સમગ્ર રાજ્ય, દેશ અને બનાસકાંઠા જિલ્લામાં આપણે વિરોધ પક્ષ તરીકે છીએ, ત્યારે આવનાર સમયની અંદર વિરોધ પક્ષ તરીકે પ્રજાના પ્રશ્નો આપણે કઈ રીતે લડવા, પ્રજાનો અવાજ વહીવટી તંત્ર સુધી રીતે કઈ રીતે પહોંચાડવો. આપણી બનાસકાંઠા જિલ્લાની અનેક સમસ્યાઓ છે. વર્તમાન સમયની અંદર એક થી પાંચ ધોરણમાં શિક્ષકોની ભરતી થાય છે. બનાસકાંઠાની અંદર એક થી પાંચમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જેની અંદર માત્ર ને માત્ર એક શિક્ષક હોય, એક ટીચર હોય. બે હજારની ઘટ સામે માત્ર ને માત્ર ત્રણસો કે ચારસો શિક્ષકો ભરે છે. આ પરિસ્થિતિ છે. હવે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે આપણા બાળકોની ભવિષ્યની ચિંતા એ વર્તમાન સરકારને કેટલી છે. એક થી આઠ ધોરણ, એક થી પાંચ ધોરણની શાળા હોય અને ત્યાં માત્ર એક જ શિક્ષક હોય. હમણાં વરસાદ આપણા બનાસકાંઠાની અંદર પડ્યો, એમાં દાંતા હોય, અહીંયા પાલનપુર, ડીસા સુધી કે મગફળીના પાકને ખૂબ ખેડૂતોને નુકસાન થયું. એના વળતર માટે પણ આવનાર સમયની અંદર આપણે ખેડૂતો વતી કોંગ્રેસ પાર્ટીને લડત આપવાની છે. માપણી સીટની અંદર ભૂલ સરકારની આના પહેલા સો વર્ષ પહેલા માપણી સીટ થઈ હતી, એ ટાઈમે ના ગડબડ થઈ હોય, આટલી ટેકનોલોજી નથી, આટલા સંસાધનો નતા, છતાં પણ એ માપણી સીટની અંદર ક્યાં એક ફૂટ કે એક દોરા ક્યાં ખેડૂતોને કે કોઈ સરકારી જમીનને નુકસાન ન થયું હોય એવી માપણી સીટ હતી. અને આ વર્તમાન સરકારે સો વર્ષ પછી માપણી સીટ કરી. આપણા પોતાના ખેડૂતોની જમીન હતી, ક્યાંક વધી ગઈ, ક્યાંક ઘટી ગઈ. જેટલી સરકારી જમીનો હતી એ તમામ જમીનો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ એ કોઈને કોઈ રીતે મેનેજ કરીને અધિકારીઓને લાંચ ખવડાવીને પોતાના નામે કરી નાખી. અને આજે ખેડૂતોને પોતાને લોન લેવી હોય, પોતાની જમીન વેચવી હોય, કોઈ ભાઈએ ભાગ પાડવાનો હોય તો પોતાની જમીનનું રેકર્ડ હરખો કરાવતા આજે લાખો રૂપિયા ડીઆરઆરમાં અને સરકારી વહીવટી તંત્રમાં આપવા પડે છે. એના સામે પણ આપણે લડાઈ લડવાની. સૌથી વધારે માપણી સીટની અંદર જો કોઈ નુકસાન થયું હોય તો બનાસકાંઠા જિલ્લાને થયું છે. અને એની લડાઈ એ તમામ વિગતો સાથે આવનાર સમયની અંદર આપણે લડવાની છે. ભારતીય જનતા પાર્ટી એના અધિકારીઓએ ના કરવાનું હોય તો ઘણું કરે છે. આજે આ બનાસકાંઠા જિલ્લો એ બોર્ડરનો જિલ્લો છે અને બોર્ડરના જિલ્લાના હિસાબે આપણા ભાઈ શ્રી જિગ્નેશભાઈએ એ પીઆઈને અને પોલીસ અધિકારીઓને જે આપણા કોંગ્રેસના કાર્યકરો હોય કે આ પ્રજા હોય એને ધક્કા મારતા હતા અને એટાણે સ્થળ ઉપર જઈને કીધું કે તારી તાકાત હોય ને તો આ બુટલેગરોને ધક્કા માર, આ પ્રજાને કે લોકો જે તમારા માટે ન્યાય માંગતા આવે એને ધક્કા મારવાની જરૂર નથી. આવનાર સમયની અંદર જે રીતે જિગ્નેશભાઈ લડે છે એ રીતે સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનોએ આ દારૂ હોય, જુગાર હોય, ડ્રગ્સ હોય, બે નંબરના ધંધા હોય, પોલીસની દબંગગીરી હોય, કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેની વાત હોય કે નાની નાની ફરિયાદોમાં પોલીસ ફરિયાદ કરવાના પૈસા, ના લેવાના પૈસા, ચોરને પકડવાના પૈસા, ના પકડવાના પૈસા, કેટલા દિવસ પકડવાનું ચેક લિસ્ટ. ટૂંકમાં મારું કહેવાનું છે કે પોલીસ તંત્રની અંદર અત્યારે ચેક લિસ્ટ ચાલે છે કે ભાઈ એક વખત તો તમારે ચેક લિસ્ટ વાંચજો તો એટલી વખત તમારે પૈસા આપવા પડે. આ પરિસ્થિતિ હાલે પણ આવનાર સમયની અંદર હું કહું છું પોલીસ તંત્રને કે તમારું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. તમારું કામ એ ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું, કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરવાનું કે આમ પ્રજાને ભ્રષ્ટાચાર કરીને ખોટા કેસ કરવાનું નથી. અને આવું આવું તમે જો કરશો તો કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અમારા કોંગ્રેસના કાર્યકરના સામે એના સામે લડવા માટે કરીને એને બળ પૂરું પાડવા માટે કરીને કોંગ્રેસના કાર્યકરને અડધી રાતે મદદ કરવા માટે અમારા સ્ટેટના સૌ આગેવાનો ખડા પગે રહીને એને જ્યાં પણ જરૂર પડે ત્યાં મદદ કરવા માટેના પ્રયત્નો કરશે. મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે કે જ્યારે અનેક આગેવાનોએ આપણા ઉપર ભરોસો મૂક્યો હોય, બનાસકાંઠા ઉપર ભરોસો મૂક્યો હોય, ત્યારે ભૂતકાળની અંદર જ્યારે બનાસકાંઠા જિલ્લાનું નિર્માણ થયું છે અને જેના પહેલા પ્રમુખથી કરીને ભરતસિંહ વાઘેલા સુધી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, હોદ્દેદારોએ એમના જે જવાબદારી આપી હતી એ પૂરેપૂરી નિભાવી છે. એટલા માટે આપણે બનાસકાંઠા જિલ્લાને એને કોંગ્રેસનો ગઢ કહીએ છીએ. અત્યારનું પરિણામ મજબૂત હોય, આપણું બાવીમાં પણ ગુજરાત કરતા સારી સીટો આવી હોય, લોકસભા હોય, જિલ્લા તાલુકા પંચાયત હોય, તો અનેક વખત આ બનાસકાંઠા જિલ્લો એ કાયમી કોંગ્રેસના પડખે રહ્યો છે. અને વર્તમાન જે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ એ ભલે સિમ્બલ ઉપર ના હોય, પણ તમામ પંચાયતોની અંદર એ એસી ટકા સરપંચો કોંગ્રેસ પાર્ટીની વિચારધારાવાળા ચૂંટાણા છે. અને એની જે એ પરિવર્તનનો જે પવન છે, જે ગ્રામ્ય વિસ્તારમાંથી હવે પરિવર્તન લોકો ઈચ્છી રહ્યા છે, એ એની લેબોરેટરી છે અથવા તો એનો ટેસ્ટ છે. અને આવનાર સમયની અંદર આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી એ દિવાળી પર આપણે આવવાની છે અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં નીચેથી એવા ઉમેદવારો પસંદ કરજો કે થોડા હશે તો ચાલશે, કદાચ પરિણામ થોડા ઘણું વીક આવશે તો ચાલશે, પણ જીત્યા પછી કે મને તો આટલા આપે છે અને મને તો આવું પદ આપે છે, એ લોકો જોડે ને પાર્ટી જોડે ગદ્દારી કરે એવા લોકોને ના ચૂંટતા કે એવાની ભલામણ ના કરતા, એવી પણ આપ સૌને મારી વિનંતી છે. આજે ગૌરવથી બનાસકાંઠાના તમામ ધારાસભ્યોને અભિનંદન આપવાનું મન થાય સાહેબ કે ભરતસિંહ સોલંકી સાહેબ અને શક્તિસિંહ ગોહિલ સાહેબની રાજ્યસભાની ચૂંટણી હોય કે અનેક વખત જે બનાસકાંઠાના ધારાસભ્યો હોય કે બનાસ કોંગ્રેસ બનાસકાંઠાના કોંગ્રેસનો હોદ્દેદાર હોય, એ આજ સુધી બનાસકાંઠાના મતદારોને નીચે જુઓ એવું એક પણ કામ નથી કર્યું, એક પણ વેચાણો નથી અને એક પણ પાર્ટી કે લોકો સાથે ગદ્દારી નથી કરી. ચાહે જિગ્નેશભાઈ મેવાણી હોય, ચાહે કાંતિભાઈ ખરાડી હોય, શિવાભાઈ હોય, અહીંયા નટાભાઈ હોય કે તમામ બે હજાર સત્તર થી કરીને બાવીસ ધારાસભ્યો હતા. ઘણા બધા મોટા પૈસા વાળા અને બીજા બધા હતા એ વેચાઈ ગયા, પણ અમે તમને ક્યાંય નીચું જોયે એવું નથી કર્યું. એ વાતનું મને આ બધા ઉપર ગૌરવ છે. અને આવનાર સમયની અંદર એવા મજબૂત કોંગ્રેસના કાર્યકરો આપણે જીતાડીએ કે જે પ્રજાને વફાદાર હોય, પાર્ટીને વફાદાર હોય, એ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે કે રાજકારણમાં આવીને લોકોની સેવા કરવી, સુખ દુઃખનું ભાગીદાર બનવું અને અન્યાય થતો હોય તો એની સામે લડવું, એ મિજાજ કાયમી આપણો બધાનો રહ્યો છે. આવનાર સમયને એને આગળ વધારીએ. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈને, એમની ટીમને અને સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિએ આવનાર સમયની અંદર ગુલાબભાઈને પણ અભિનંદન આપું કે એમની વરણી થયા પછી દરેક તાલુકે જઈને બસો અઢીસો બસો અઢીસો પાંચસો જણો સાથે એમની શુભેચ્છા.
મુલાકાત પણ કરી છે. આજે એમનો પદ ગ્રહણ કાર્યક્રમ છે. આવનાર સમયની અંદર જે પણ મેં આજે મુદ્દાઓ કીધા એના વગરના પણ જે કાંઈ મુદ્દાઓ હોય એ મુદ્દાઓ તમે બધા જિલ્લા કોંગ્રેસ સમિતિને કે મને મારા સુધી પહોંચાડજો. સંકલન સમિતિ હોય કે જે એને વહીવટી રીતે જ્યાં પણ તમારી ભલામણ કરવી પડે ત્યાં તમારી હાજર રહીને પૂરેપૂરું કામ કરશું. અત્યારે સંસદ સભ્ય તરીકે મારી બે ત્રણ ઓફિસો ચાલુ છે. પાલનપુરમાં પણ ઓફિસ ચાલુ છે, ભાભરમાં પણ ચાલુ છે, ત્યાં થરાદ પણ ચાલુ છે અને જિલ્લા કોંગ્રેસ સમિતિની ઓફિસ તો આપણી કાયમી ચાલુ રહી છે. એટલે કોઈ પણ અરજી હોય અને નાના મોટું કામ હોય તો એના સુધી સંપર્ક કરજો. મારે અભિનંદન આપવા છે લક્ષ્મીબેન ફતુભાઈ જેવા શહેર પ્રમુખને મારે અભિનંદન આપવા છે. અહીંયા આપણા સોયગામ તાલુકાના આપણા કોંગ્રેસના આગેવાનો સાહેબ આ કોંગ્રેસ માટે કેટલા સમર્પિત છે એની હું તમને વાત કરું કે સોયગામ તાલુકામાં અમારા છ હાથ આગેવાનો પચાસ વર્ષની ઉંમરથી વધારે છે અને છેલ્લા સાત વર્ષથી આ હાથ કે આઠથી યુવાન ભાઈ વડીલો છે એ પોતાનો પોતાના ખર્ચે ભાડે ઓફિસ રાખીને કોંગ્રેસ કાર્યાલય ચલાવે છે અને બધા આગેવાનોને કહે કે ભાઈ અમે ભણેલા નથી પણ તમારી અરજી જે હોય અમને આપો તો અમે ગુલાબભાઈ ગુલાબભાઈ સાથે એના સુધી મોકલાવશું કે ગેનીબેન હાથે આવ્યા આ તમારી અરજી છે મોકલાવશું. ઘરનો પોતાના પૈસે કોંગ્રેસ કાર્યાલય એ સાઠ વર્ષના વડીલો ચલાવે એનાથી મોટો આપણા માટે બીજું ગૌરવ કોઈ ના હોઈ શકે. હું અભિનંદન આપું છું ફતુભાઈને. સવારના અમે નવ વાગે આવ્યા એટલે એ પાલનપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અને પોતે જાતે ઝંડા બાંધતા હતા, રિક્ષામાં લઈને કોંગ્રેસના ઝંડા જાતે બાંધે. અને એ ફતુભાઈ છે કે એમને જ્યારે ડીસાની અંદર ફટાકડા કાંડ થયો એમાં એમનો કોઈ જ વાંક નતો, ફટાકડાની દુકાનના ધંધા સાથે સંકળાયેલા છે. ભારતીય જનતા પાર્ટીએ ઈંડાખોરી રાખીને આજ સુધી એની દુકાન બંધ છે તો આપણા ફતુભાઈ નથી ઝૂક્યો. એવા કોંગ્રેસના કાર્યકરોને લાખ લાખ અભિનંદન આપીએ છીએ. અને એક કાર્યકરો એવા સમર્પિત છે કે જે પાર્ટી માટે ગમે એટલું નુકસાન ખમવા માટે તૈયાર છે, ગમે એટલું પોતાનો પદને હાનિ થાય, વ્યક્તિગત નુકસાન થાય, મિલકતને નુકસાન થાય તો પણ સહન કરીને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહ્યા છે. ત્યારે આવનાર સમયની અંદર આવો આપણે સૌ સાથે મળીને જે પણ આપણા તાલુકાના જે ડેલિગેટો ચૂંટવાના હોય, જિલ્લા ડેલિગેટો ચૂંટવાના હોય અને આમ પણ જે રાહુલજીએ કીધું છે એ પ્રમાણે આવનાર સમયની અંદર જે એઆઈસીસી ના માધ્યમથી આપણું સંગઠન ચાલવાનું છે ત્યારે પ્રદેશ સમિતિને એઆઈસીસી જે આદેશ કરે એ પ્રમાણે આપણે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિનું કામ એક ટીમ વર્ક સાથે કરીશું. આપ સૌ અહીં મોટી સંખ્યામાં આપ પધાર્યા છો અને આ જે ગુલાબભાઈના પદગ્રહણમાં આપ સૌએ હાજરી આપી છે. હું અભિનંદન આપું છું બધા સ્ટેજના આગેવાનોને કે આજે બધાને વિવિધ કાર્યક્રમો જવાનું હતું, પણ છતાં આજે એક સાહેબે છે નાગપુરથી આવવું હોય તો એમને બે દિવસનો ટાઈમ લેવો પડે. આ ભરતસિંહ સોલંકી સાહેબ જે આનંદ હતા, પણ અમે એમને વિનંતી કરી કે સાહેબ, જગદીશભાઈ, નવીનભાઈ ચાવડા, સુભાષિતજીની યાદવના બધા જ ઓબીસીની મીટિંગ બેંગ્લોર હોવાથી ત્યાં ગયા છે, નથી આવી શકે. તો અમારી વિનંતી ગ્રાહ્ય રાખીને તમે અમારા જિલ્લાની અંદર આવશો તો અમે અમારો પણ મનોબળ વધશે, કાર્યકરોને પ્રેરણા મળશે અને પછી તો એવું લાગશે કે સ્ટેજ ઉપર બહારના કોઈ મહેમાનો ના આવે તો આમ તો મોર પીછે રળિયામણું હોય. અમે જિલ્લાવાળા તો છીએ જ, પણ તમે સમગ્ર રાજ્યના આગેવાનો અહીં આવીને અમારું મનોબળ પૂરું પાડ્યું અને પ્રેરણા આપી એ બદલ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આપનો ખૂબ ખૂબ આભાર. આદરણીય ગેનીબેન બનાસકાંઠા.